નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mehsana જિલ્લાના કડીમાં કડીવાલ મુસ્લિમ ઘાંચી યુથ એસોસિએશન ટ્રસ્ટ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનનો ઇનામ વિતરણ સમારોહ 2025 યોજાયો. સંયુક્ત કડીવાલ મુસ્લિમ ઘાંચી જમાતના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને તેમની પ્રતિભાને માન આપવાના હેતુસર આ ખાસ ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રમુખ પદે હઝરત પીરઝાદા ફરીદુદ્દીન ચિસ્તી બાબા સાહેબ રહ્યા, જ્યારે મુખ્ય મહેમાન તરીકે જનાબ ઇદ્રીસ મુસા, એજ્યુકેટર અને સ્ટેટ હેડ એએમપી Gujarat, જેમણે ઉપસ્થિતિ આપી. અતિથિ વિશેષ તરીકે મોહતરમા સુમૈયા હસીન, વાઇલ્ડ લાઇફર, સ્નેક એન્ડ ક્રોકોડાઇલ રેસ્ક્યુઅર તથા હેડ એએમપી વુમન્સ વિંગ Gujarat એ પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ તથા મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યાદગાર અને પ્રેરણાદાયી બની રહ્યો.